શું યશભાઈ, કંઈક ચિંતામાં લાગો? શું કંઈ થયું હે?
અરે પિયુષભાઈ, શું વાત કરું, રાજકોટના શોર શરાબાથી, પોલ્યુશનથી થોડીક એક શાંતિ મેળવવી ઈચ્છું છું કે જે જગ્યાએ ફેમિલી સાથે આપણે વીકેન્ડમાં જઈ શકીએ, શાંતિનો અહેસાસ થઈ શકે, તો એવી એક જગ્યા આપણને મળી જાય તો ટૂંકમાં સારું કહેવાય.
હા હા હા. તો ઉપાધિ શું કરો તમે? પ્રોપર્ટીઝ રાજકોટ ને કૃષ્ણા એસ્ટેટ આપણી માટે જ ઈલીયમસ હોમસમાં મસ્ત એવા Weekend Villa લઈને આવ્યા છે.
સાચે?
હા હા, ચાલો બતાવું હું તમને. હેલો ગાઈસ, પ્રોપર્ટીઝ રાજકોટ ને કૃષ્ણા એસ્ટેટ તમારી અને યશભાઈની રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે લઈ આવ્યા છીએ Weekend Villa. તો ચલો, આ વીકેન્ડ વિલાની તમને શેર કરાવું. તો મિત્રો, આ છે આપણો લિવિંગ એરિયા. તો મિત્રો, આ છે આપણો સિટિંગ એરિયા અને પર્સનલ ગાર્ડન પણ મળી રહેશે. તમે જોઈ શકો છો. રાઈટ સાઈડમાં આપણને મળી રહેશે ફર્સ્ટ બેડરૂમ. ફર્સ્ટ બેડરૂમની લેફ્ટ સાઈડમાં આપણને મળી જાય છે કિચન એરિયા અને પાછળની બાજુ આપણને મળી જાય છે વોશિંગ એરિયા. તો ચલો, જલ્દી ફટાફટ આવી જાઓ, હું તમને દેખાડું second bedroom. What a environment! આ Weekend Villa તમને જરૂર ગમશે. મિત્રો, આ છે આપણા સેકન્ડ ફ્લોરની એટેચ બાલ્કની અને જેમાં તમને સનસેટનો વ્યૂ પણ માણી શકો છો. તો મિત્રો, સેકન્ડ બેડરૂમ તો આપણે જોઈ લીધું, બટ હવે આપણે જોઈએ વોશરૂમ. તો હવે તમે જોઈ શકો છો થર્ડ બેડરૂમ. તો મિત્રો, પહેલા તમે થર્ડ બેડરૂમનો વોશરૂમ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, થર્ડ બેડરૂમની બાલ્કની પાસેથી આપણે ટેરેસ એરિયા એક્સેસ કરી શકીએ છીએ. ચલો મિત્રો, દેખાડું ટેરેસ એરિયા. તો મિત્રો, તમે ટેરેસ એરિયાનો પણ વ્યૂ જોઈ શકો છો, જે જોરદાર છે. તો મિત્રો, આ છે આપણો સ્વિમિંગ એરિયા અને તમે જોઈ શકો છો એન્વાયરમેન્ટ. ને મિત્રો, આ છે આપણો સિટિંગ એરિયા.
ને મિત્રો, આ વીકેન્ડ વિલાના એડ્રેસની વાત કરીએ તો ઈશ્વરિયાથી તદ્દન નજીક ઈલીયમસ હોમસમાં આ Weekend Villa તમને મળી રહેશે. તો શું કે યશભાઈ, કેવો લાગ્યો Weekend Villa?
એકદમ મસ્ત. ફેમિલી સાથે જે આપણે વીકેન્ડ વિલામાં જે જે વસ્તુ જોતી તે બધી અહીંયા મોજૂદ છે. તો હું અત્યારે બુક કરાવી રહ્યો છું મિત્રો, તો તમે પણ Weekend Villa બુક કરાવી શકો છો.